નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ તાલુકા રાજપૂત સમાજ દ્વારા પી.ટી. જાડેજા સામેનો પાસા હુકમ રદ કરવા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. માંગરોળમાં ક્ષત્રિય રાજપૂત સમાજે પી.ટી. જાડેજા સામેના પાસા હુકમને લઈને વિરોધ નોંધાવ્યો છે. તમામ લોકો એકત્રિત થયા હતા, તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ અને રાજપૂત કરણી સેનાના હોદ્દેદારો, અને જેમણે આવેદનપત્ર આપ્યું છે. રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાનને અડધી રાત્રે ઉઠાવી પાસા જેવી એન્ટી સોશિયલ એક્ટમાં ધરપકડ કરી રાતોરાત સાબરમતી જેલમાં મોકલી આપે, આ કયા પ્રકારની લોકશાહી છે કે બંધારણીય પગલાં છે? આવા સવાલ કર્યા છે. સામાન્ય કેસમાં પી.ટી. જાડેજા પર પાસા હેઠળ જેલમાં મોકલે છે. સ્પષ્ટ રીતે કિન્નાખોરીનો મામલો છે અને તે અન્યાય દૂર કરી તાત્કાલિક તેઓને છોડી મૂકવાની માંગ સાથે રાજપૂત સમાજ આગળ આવ્યો છે.
આજરોજ માંગરોળ તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ તથા માંગરોળ તાલુકા કરણી સેના દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવામાં આવ્યું. જે રાજકોટના અમારા રાજપૂત સમાજના, ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાન એવા પી.ટી. જાડેજા, જેને એવા સમાજ માટે ઘણા સારા કાર્યો કરેલા એવા વ્યક્તિ, એક સારું વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ ઉપર આજે પાસા હેઠળ ફરિયાદ થઈ છે, તો એને એમાં રાહત મળે એ માટે અમે આજ રાજપૂત સમાજ દ્વારા, માંગરોળ તાલુકા રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું.
આજે માંગરોળ તાલુકા રાજપૂત સમાજ અને માંગરોળ તાલુકા કરણી સેના દ્વારા અમારા ક્ષત્રિય આગેવાન પી.ટી. જાડેજા ઉપર ખોટી ઠોકી બેહાડેલી કલમને નાબૂદ કરવા માટે તાલુકે તાલુકે બધાએ આવેદનપત્ર આપ્યા અને એની રીતે અમે પણ એ આવેદનપત્ર આપ્યું અને સરકારશ્રીને અમારી નમ્ર અરજ પણ છે અને ધમકી પણ છે કે જો આ કલમ હટાડવામાં નહીં આવે તો રાજપૂત સમાજ કોઈ પણ રીતે આ હકાવી લેશે નહીં.